નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન શિવનો ધ્યાન કરવા માત્રથી જે એક પ્રતિમા ઉભરાય છે તે એક વૈરાગી પુરુષની હોય છે. તેમના એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં ડમરૂ, ગળામાં સર્પની માળા, કપાળ ઉપર ત્રિપુંડ ચંદન લાગેલ હોય છે અને મસ્તક ઉપર ચંદ્રને ધારણ કરેલ છે. તમે દુનિયામાં ક્યાંય પણ જાઓ, તમને શિવાલયમાં શિવની સાથે આ ચાર ચીજો જરૂર જોવા મળશે. શું આ ચીજો ભગવાન શિવ પ્રગટ થયા ત્યારથી તેમની સાથે છે કે અલગ અલગ ઘટનાઓની સાથે આ ચીજો ભગવાન શિવની સાથે જોડાતી ગઈ છે, તે બાબતે જાણીશું આજના આ વિડીયોમાં. તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર mahadev જરૂર લખજો. પ્રથમ વાત કરીએ તો ભગવાન શિવે એક હાથમાં ત્રિશૂળ ધારણ કરેલ છે. શિવજીનો આ ત્રિશૂળ શું છે? તો ભગવાન શિવ સર્વે પ્રકારના અસ્ત્ર શસ્ત્ર ચલાવવામાં સર્વશ્રેષ્ઠ જ્ઞાતા છે, પરંતુ પૌરાણિક કથાઓમાં ભગવાન શિવના બે પ્રમુખ અસ્ત્રનો મુખ્યત્વે ઉલ્લેખ જોવા મળે છે. એક છે ધનુષ્ય અને બીજો છે ત્રિશૂળ. ભગવાન શિવના ધનુષ્ય વિશે તો એવી કથા છે કે તેનો આવિષ્કાર સ્વયં ભગવાન શિવે કરેલ છે, પરંતુ ત્રિશૂળ કેવી રીતે ભગવાન શિવની પાસે આવેલ છે તેના વિષયમાં કોઈ કથા મળતી નથી. માનવામાં આવે છે કે સૃષ્ટિના આરંભમાં બ્રહ્મનાદથી જ્યારે શિવ પ્રગટ થયા તો તેની સાથે જ રજ, તમ અને સત આ ત્રણ ગુણ પણ પ્રગટ થયા હતા. આ ત્રણેય ગુણ શિવજીના ત્રણ શૂલ એટલે કે ત્રિશૂલ બન્યા. આ ત્રણેયની વચ્ચે સામંજસ્ય બનાવ્યા વગર સૃષ્ટિનો સંચાલન કરવું કઠિન હતું. એટલા માટે ભગવાન શિવે ત્રિશૂળ રૂપમાં આ ત્રણ ગુણોને પોતાના હાથમાં ધારણ કર્યા. હિન્દુ માન્યતાને અનુસાર ઘણા દેવી દેવતા ત્રિશૂળ ધારણ કરે છે, પરંતુ જ્યારે ભગવાન શિવ ધારણ કરે છે ત્યારે એનું મહત્ત્વ અલગ હોય છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શિવ પહેલીવાર આ ધરતી પર પ્રગટ થયા ત્યારે એની સાથે રજ, તમ અને સત આ ગુણોનો પણ જન્મ થયો હતો. મહાદેવનું ત્રિશૂળ પ્રકૃતિના ત્રણ પ્રારૂપ છે. આવિષ્કાર, રખરખાવ અને તબાહીને પણ દર્શાવે છે. ત્રણ કાળ, ભૂત, વર્તમાન અને ભવિષ્ય પણ આ ત્રિશૂળની અંદર સમાવેશ થાય છે.
માત્ર આ જ નહીં, ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પણ રૂપ આ ત્રિશૂળમાં જોવા મળે છે. માન્યતા તો એ પણ છે કે ત્રિશૂળને લઈને બધી નકારાત્મક તાકાત આપણાથી હંમેશા દૂર રહે છે અને આપણે આધ્યાત્મિક જીવનની બાજુ જઈએ છીએ. ત્રિશૂળ એક વ્યક્તિના ઘમંડને પણ સમાપ્ત કરે છે અને એને પ્રભુની પાસે જવાનો મોકો પણ આપે છે. તે આ ભૌતિક જીવનને છોડી સત્યની અનુભૂતિ કરે છે. જણાવી દઈએ કે ત્રિશૂળનું શિવના હાથમાં હોવાનો એ અર્થ થાય છે કે તે ત્રણેય ગુણોથી ઉપર છે, અર્થાત નિર્ગુણ છે. ઘણા લોકોને એવી પણ ધારણા હોય છે કે મહાદેવનું ત્રિશૂળ તબાહીનું પ્રતીક છે. તબાહીની સાથે તમને બધા કષ્ટોથી મુક્ત પણ આ ત્રિશૂળ જ કરે છે. ત્રિશૂળ તમને સત્યનો રસ્તો બતાવે છે અને એના પર ચાલવા માટે પ્રોત્સાહિત કરે છે. સરળ શબ્દોમાં ત્રિશૂળના માધ્યમથી મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. ત્રિશૂળ એ કષ્ટ મુક્ત કરાવે છે. ત્યારબાદ બીજી વસ્તુની વાત કરીએ તો છે ડમરું. ભગવાન શિવના હાથમાં ડમરું કેવી રીતે આવ્યું? તો ભગવાન શિવના હાથમાં ડમરું આવવા પાછળની કથા ખૂબ જ રોચક છે. સૃષ્ટિના આરંભમાં જ્યારે દેવી સરસ્વતી પ્રગટ થયા ત્યારે દેવીએ પોતાની વીણાના સ્વરથી સૃષ્ટિમાં ધ્વનિને જન્મ આપ્યો, પરંતુ આ ધ્વનિ સુર અને સંગીત વિહીન હતી. તે સમયે ભગવાન શિવે નૃત્ય કરતા સમયે ડમરું વગાડ્યું અને આ ધ્વનિથી વ્યાકરણ અને સંગીતના દંત તાલનો જન્મ થયો. કહેવામાં આવે છે કે ડમરું બ્રહ્મનો સ્વરૂપ છે, જે દૂરથી વિસ્તૃત નજર આવે છે, પરંતુ જેમ જેમ બ્રહ્મની નજીક પહોંચીએ છીએ તે સંકુચિત થઈ અને બીજા ભાગથી મળી જાય છે અને ફરી વિશાળતાની તરફ આગળ વધે છે. સૃષ્ટિમાં સંતુલન માટે ભગવાન શિવ ડમરૂને સાથે લઈને પ્રગટ થયા હતા. આગળ વાત કરીએ તો ભગવાન શિવના ગળામાં વિષધર નાગ ક્યાંથી આવ્યો? મિત્રો, ભગવાન શિવની સાથે હંમેશા નાગ હોય છે. આ નાગનું નામ ઘણા ઓછા લોકો જાણતા હશે. આ નાગનું નામ વાસુકી છે. આ નાગ વિશે પુરાણોમાં જણાવવામાં આવેલ છે કે આ નાગોનો રાજા છે અને નાગલોક પર તેનો શાસન છે. સાગર મંથનના સમયે દેવતા અને દાનવો દ્વારા આ નાગનો જ રસ્સી તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેનાથી સમુદ્ર મંથન થઈ શક્યો હતો. કહેવામાં આવે છે કે વાસુકી નાગ ભગવાન શિવના પરમ ભક્ત હતા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને શિવજીએ તેમને નાગલોકનો રાજા બનાવી દીધો અને સાથે જ પોતાના ગળામાં આભૂષણની જેમ ધારણ કરવાનો પણ વરદાન આપ્યો. ત્યારબાદ વાત કરીએ તો આવે છે ચંદ્ર.
ભગવાન શિવના મસ્તક પર કેવી રીતે પહોંચ્યા ચંદ્ર? તો દોસ્તો, શિવ પુરાણ અનુસાર ચંદ્રનો વિવાહ દક્ષ પ્રજાપતિની સત્યાવીસ કન્યાઓથી થયો હતો. આ કન્યાઓ સત્યાવીસ નક્ષત્ર છે. તેમાંથી ચંદ્ર રોહિણીથી વિશેષ સ્નેહ કરતા હતા. આ બાબતની ફરિયાદ અન્ય કન્યાઓએ જ્યારે દક્ષ પ્રજાપતિની સમક્ષ કરી ત્યારે દક્ષ પ્રજાપતિએ ચંદ્રને ક્ષય થવાનો શ્રાપ આપી દીધો. આ શ્રાપથી બચવા માટે ચંદ્રમાએ ભગવાન શિવની તપસ્યા કરી. ચંદ્રમાની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવજીએ ચંદ્રમાના પ્રાણ બચાવ્યા અને ચંદ્રમાને પોતાના શીશ ઉપર સ્થાન આપ્યું. જ્યાં ચંદ્રએ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી હતી તે સ્થાન સોમનાથ તરીકે ઓળખાય છે. માન્યતા છે કે દક્ષના શ્રાપથી જ ચંદ્રમા વધઘટ થાય છે. શિવજીના મસ્તક પર ચંદ્રને ધારણ કરવા સાથે અન્ય એક પૌરાણિક કથા પણ સંકળાયેલ છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે તે સમુદ્ર મંથન દરમિયાન રત્નો અમૃતની સાથે હળાહળ વિષ પણ નીકળ્યો હતો. આ હળાહળ વિષ લેવા માટે દેવતા કે પછી દાનવ કોઈ તૈયાર નહોતો થયો. ત્યારે ભગવાન શિવે તે હળાહળ વિષનો પાન કર્યો હતો. આ વિષને પોતાના કંઠમાં ધારણ કરવાથી તેમના કંઠનો રંગ નીલો થઈ ગયો હતો, જેના કારણે ભગવાન શિવ નીલકંઠ તરીકે પણ ઓળખાવા લાગ્યા. પુરાણમાં જણાવેલ કથા અનુસાર વિષપાન બાદ મહાદેવનો શરીર ઉષ્ણ થઈ ગયો હતો, એટલે કે તપવા લાગ્યો હતો અને તેમનો મસ્તક જરૂરતથી વધારે ગરમ થઈ ગયો હતો. મહાદેવનો આ દ્રશ્ય જોઈને સર્વે દેવતાઓ ઘોર ચિંતિત થઈ ગયા હતા. ત્યારે સર્વે દેવતાઓએ મહાદેવને પ્રાર્થના કરી કે આપ આપના શીશ ઉપર ચંદ્રને ધારણ કરો, જેથી કરીને આપના શરીરમાં શીતળતા બની રહે, આપને આ ગરમીમાંથી રાહત મળે. સફેદ ચંદ્રમાને ખૂબ જ શીતળ માનવામાં આવે છે, જે પૂરી સૃષ્ટિને શીતળતા પ્રદાન કરે છે. દેવતાઓના આગ્રહના લીધે ભગવાન શિવજીએ ચંદ્રમાને પોતાના મસ્તક પર ધારણ કરી લીધું. મિત્રો, ભગવાન શિવશંકરના પ્રચલિત આઠ નામો છે. ભવ એટલે જગતનો સર્જનહાર, સર્વ એટલે નાશ કરનાર, રુદ્ર એટલે જે રડાવે તેવું રુદ્ર સ્વરૂપ ધારણ કરનાર, પશુપતિ એટલે જે વાસના પાસથી પર છે, ઉગ્ર એટલે ક્રોધી પણ થઈ શકે છે, સહ મહાન બધી મહાનતા સાથેના છે mahadev, ભીમ અર્થાત મહાકાય વિરાટ સ્વરૂપ પણ ધારણ કરનાર, ઈશાન એટલે શાસન કરનાર, મહિમ્ન સ્ત્રોતમાં આ આઠ નામોનું વર્ણન કર્યા પછી પુષ્પદંત કહે છે કે આ બધાય સ્વરૂપને હું મન, વચન અને કર્મથી વંદન કરું છું, નમન કરું છું. નમસ્યો શિવ ભવતે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂર પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર mahadev હર.